પ્રમુખ, ગુજરાત રાજકોટ જિલ્લા.
આજે એક રજૂઆત કરવા માટે આવ્યા છો કલેક્ટર ઓફિસે, શું કહેશો?
અમુક હજામ સમાજ છે એને મજોકઠા આહિર સમાજના સંગઠન ઊભું કર્યું છે. હકીકતમાં આહિર નથી, હજામ સમાજ છે. અને અમારે એવી માગણી છે કે ભાઈ, એનામાં મજોકઠા હજામ સમાજ કે વાણંદ સમાજ લખે, આહિર સમાજ ન લખે. આહિર સમાજના નામે ખોટો ગુમરાહ કરે છે સમાજને.
આપ અનેક વખત અગાઉ પણ રજૂઆત
રજૂઆત કરી, એના વખત સરકારમાં રજૂઆત કરીએ, અમે ગાંધીનગર જે રજૂઆત કરીએ એવા.
તો શું નિર્ણય શું આવ્યો?
નિર્ણય કોઈ જાતનો આવ્યો નથી. સરકાર અમે આમાં અમે એવી આશા છે, સરકાર અમારી મદદ કરશે.
કઈ જગ્યાએ તમને ખબર કેવી રીતના મળી?
ખબર છે કે અમારે સોશિયલ મીડિયામાં અમે મૂકે છે એની પોસ્ટો, મજોકઠાઈ સમાજ. અમારામાં કોઈ મજોકઠાઈ સમાજ છે ને મજોકઠાઈ વિસ્તાર છે મોરબી બાજુમાં, અને અમારામાં 11 પેટા શાખા આવે આ સમાજમાં.
કઈ એનો સમાવેશ?
સમાજ નથી કોઈ. એ હકીકતમાં હજામ સમાજ છે અને જયંતિભાઈ ગલચર એની સર્ટીમાં હજામ લખેલું છે, હિન્દુ વાણંદ લખેલું છે અને પોતે એમ કે છે હું આયર છું.
તો હવે આગળની કાર્યવાહી શું છે?
આગળની કાર્યવાહી સરકારે કલેક્ટર સાહેબને આવેદન, અમે પોલીસ ફરિયાદ કરવાના છે અને ન આવે તો આ ઉગ્ર આંદોલન કરવાના એમ.
કઈ રીતનું આંદોલન?
ઉગ્ર આંદોલનમાં બધું આવે ને પછી હવે એ પરમદી 14 તારીખે લોકોનો કાર્યક્રમ છે પેડક રોડ ઉપર, ત્યાં અમારા વિરોધ કરશે, ત્યાં જશું અમે અહીં સમાજ વાળો.